આગામી મોહરમના પવિત્ર તહેવારને શાંતિપૂર્ણ અને સુવ્યવસ્થિત બનાવવા માટે ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક મળી હતી. આ બેઠકમાં હિન્દુ મુસ્લિમ સમાજના નેતાઓ, સામાજિક કાર્યકરો અને પોલીસ અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મોહરમ પર્વ નિમિત્તે નીકળતા તાજિયા જુલુસને લઈને ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક શાંતિ સમિતિની મિટિંગ મળી હતી, જેમાં ડીસીપીએ કહ્યું કે મોહરમ દરમિયાન કાયદો અને વ્યવસ્થાની સખત જાળવણી કરવામાં આવશે. તાજિયા જુલુસ સમયે ડ્રોન સર્વેલન્સ, સીસીટીવી મોનિટરિંગ અને પોલીસના ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવશે. સમાજના બંને વર્ગોના નેતાઓને પણ શાંતિ અને સહિષ્ણુતા જાળવવા પોતાની સહભાગિતા નિશ્ચિત કરી છે. બેઠકમાં ઉપસ્થિત સમાજ સેવકોએ મોહરમના તહેવારને કોમી એકતા અને ભાઈચારાના પ્રતીક તરીકે ઉજવવાની અપીલ પણ કરી હતી. તાજિયા જુલુસ શાંતિપૂર્ણ અને સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં નીકળશે તે સુનિશ્ચિત કરવા માટે સહકારની ભાવના વ્યક્ત કરવામાં આવી હતી. પોલીસ દ્વારા કહેવામાં આવ્યું કે સંવેદનશીલ વિસ્તારોમાં વધારાની ટીમો તૈનાત કરવામાં આવશે અને કોઈપણ પ્રકારની અફવા અથવા તો તણાવપૂર્વક પરિસ્થિતિ ઊભી થાય તેને રોકવા માટે સોશિયલ મીડિયા પર નજર રાખવામાં આવશે. આ મોહરમ તહેવારને લોક શાંતિ અને સુમેળભર્યું વાતાવરણમાં ઉજવવા પોલીસ પ્રશાસન અને સમાજના નેતાઓ દ્વારા સંયુક્ત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
આજરોજ ઝોન સિક્સના ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં જે પાંચ અને છ તારીખના જે તાજિયાના પ્રોસેસન નીકળવાના છે તેના સંદર્ભમાં શાંતિ સમિતિની મિટિંગ કરવામાં આવી, જેમાં હિન્દુ મુસ્લિમ આગેવાનો મોટી સંખ્યામાં આશરે સોથી સવાસો જેટલા હાજર રહ્યા હતા. તાજિયા કમિટીના દરેકે દરેક તાજિયાના આગેવાનોને પણ હાજર રાખ્યા હતા. ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં મિટિંગ થઈ તથા સમયસર તાજિયા નીકળે તે બાબતની પણ ચર્ચા કરવામાં આવી. દરેકે સંમતિ જતાવી કે અમે સમયસર જે ઉધના ત્રણ દરવાજા, નવસારી બજાર અને જે ભાગળ પહોંચવાનું છે, જે અગિયાર કિલોમીટર લાંબો રૂટ છે, તે બાબતમાં જલ્દીથી જલ્દી પહોંચાય તે બાબતની ચર્ચા કરવામાં આવી અને દરેકે સંમતિ બતાવી કે અમે સમયસર તાજિયા. જે ઓલરેડી જાહેરનામું છે સીપી સાહેબનું કે જેમાં તાજિયાના સમય આપેલો છે, કેટલા નવ હાઇટ વધારવી નહીં તેનું પણ જાહેરનામું બહાર પાડેલું છે.